Question શું કહે છે? 3 સેન્ટીમીટર લંબાઈના તારમાંથી 10 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. વિદ્યુત પ્રવાહ પસાર થાય છે એક તારની અંદરથી, જેને એક સોલેનોઇડમાં તેની અક્ષને લંબ રૂપે મૂકેલો છે. એક સોલેનોઇડની અંદર એની જે સોલેનોઇડની અક્ષ છે એને લંબ રૂપે મૂકેલો છે. એટલે કે ચુંબકીય ક્ષેત્ર કેવું હોય? તો સોલેનોઇડની અક્ષ પર હોય, એનાથી તારને લંબ રૂપે મૂકેલો છે. તો તાર અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચેનો ખૂણો કેટલો થાય? 90 ડિગ્રીનો થાય. લંબ રૂપે લખેલું હોય તો 90 ડિગ્રીનો ખૂણો થાય. ચુંબકીય ક્ષેત્ર સોલેનોઇડની અંદર કેટલું છે? 0.27 ટેસ્લા જેટલું. તો તાર પર લાગતું ચુંબકીય બળ કેટલું? તો દેખો, તારની લંબાઈ એલ અને બી વચ્ચેનો ખૂણો કેટલો આપેલો છે? 90. એટલે જે સૂત્ર હોય એફ કેટલું હોય? તો એફની વેલ્યુ કેટલી હોય? BIL sine theta જેટલી હોય. તો એની અંદર જે સાઇન થીટા છે એ 90 થઈ જશે, એટલે સાઇન 90નું મૂલ્ય 1 થઈ જશે. તો બળ જે છે કેટલું હશે? તો બળ BIL જેટલું થશે. ચલો ડેટા દેખી લઈએ. તો પહેલાં આકૃતિની અંદર આપણને એક સોલેનોઇડ આપેલો છે, એનું ચુંબકીય ક્ષેત્ર, એની અંદર લંબ રૂપે તાર રાખેલો છે. તાર જે લંબ રૂપે છે, બી વચ્ચેનો ખૂણો કેટલો? 90 ડિગ્રી, બરાબર. ડેટા શું છે? તો લંબાઈ કેટલી? તારની લંબાઈ 3 સેન્ટીમીટર. 3 સેન્ટીમીટર છે તો 3 ગુણ્યા 10ની -2 ઘાત મીટર. ત્યારબાદ આઈ કરંટ કેટલું? તો આ તારની અંદરથી જે કરંટ પસાર થાય છે એ કરંટનું મૂલ્ય 10 એમ્પિયર જેટલું, બીનું મૂલ્ય 0.27 ટેસ્લા. તો એફનું મૂલ્ય આપણે શોધવાનું થાય. સૂત્ર કયું મારશું? તો I L cross બી વાળું સૂત્ર, જેની અંદર એલ ક્રોસ બી જે છે ક્રોસ પ્રોડક્ટ હટાવીએ તો અહીંયા સાઇન થીટા આવે. સાઇન થીટાની અંદર સાઇન 90 જેનું મૂલ્ય કેટલું હશે? 1. ડેટા રાખી દો બધો. આઈનું મૂલ્ય 10, લંબાઈ 3 સેન્ટીમીટર, બીનું મૂલ્ય 0.27, સાઇન થીટા એટલે કે સાઇન 90 1 થઈ જશે. આ બધું જ કરીએ એટલે આન્સર કેટલો આવે? તો 8.1 10 પાવર -2 ન્યૂટન જેટલું બળ. એટલે કે બળ એકમ લંબાઈ દીઠ નથી શોધવાનું, અહીંયા ખાલી બળ શોધવાનું છે. તો બળ જે ખાલી શોધવાનું હોય તો એફનું મૂલ્ય એટલે કે ન્યૂટનની અંદર આવે. બળની દિશા ફ્લેમિંગના ડાબા હાથના નિયમ પરથી મળે, એટલે કે એલ ક્રોસ બી. હવે દેખો, એલ કઈ દિશામાં? ઉપરની દિશામાં. બી કઈ દિશામાં? જમણી દિશામાં. તો એલની દિશામાં ફિંગર્સ, બીની દિશામાં આપણે રોટેટ કરીએ તો બળ જે છે એ અંદરની દિશામાં, એટલે કે પૃષ્ઠની અંદરની દિશામાં મળશે.